જય માતાજી બધા મિત્રોને. તો આપણે તો જોવો આજે વરસાદે પાછા સોયત્રા કાઢી નાખ્યા છે. આજ તારીખ થઈ છે 29 ને વાર છે સોમવાર. પણ તમે જોઈ શકો છો વરસાદ અત્યારે પણ ચાલુ જ છે. આપણે નદી ઉતરી ગઈ, નદી જોવા આવ્યા હતા. તમને હમણાં બધું લોકેશન બતાવી દઉં. પણ શું કહેવાય કે અત્યારે ઉતરી ગઈ, નકર તમને આ કાંઈ ન જોવા મળે. આ બધું અવાડીઓ કવાડીઓ છે ને એ બધું અહીંથી આમ આમ જતું હોય. એટલે મિત્રો ચાલો તમને આગલું લોકેશન બતાવી દઉં. હવે તમે જોવો આજ વરસાદ આપણે સોયત્રા કાઢી નાખ્યા વરસાદે, કારણ કે અત્યારે હજી ચાલુ જ છે. પણ જો આ બધું આ તો ઉતરી ગયું છે, નકર આ બધું કાંઈ દેખાતું નહોતું. અને આ અમારે કહેવાય છે ઉતાવળી, જંગલમાંથી અંધાઈ પેલા ઉતાવળી થાય, એટલે નામ આનું પડ્યું ઉતાવળી. હવે તમને હાલો હું બતાવું તો આપણે આમાંથી નીકળવું તો હે ને બારું. એટલે આપણે ગીર સોમનાથ, આમ તો ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ ક્યાંય બાકી જ નથી. સોયત્રા કાઢી નાખ્યા, જોવો તમને કહું, આમ આમ જાય છે. અને આમથી ને આ અત્યારે છે એ ઉતાવળીનું છે બધું પાણી. ચાલો તમને હું નદી ઉતરી ગઈ ને તમને હું બતાવે. હા, જો આ વરસાદે કાઢી નાખ્યા છે ડૂસા. આપણે આમાંથી ધીમે ધીમે પેલા તો બહાર નીકળી જઈએ. તમારા ગામમાં કોઈના ગામમાં વરસાદ હોય ભાઈ આવો તો કોમેન્ટ કરજો. અમારા તો સોયત્રા કાઢી નાખ્યા છે. અને હવે જો પાછો અત્યારે વરસાદ વધવામાં જ છે, આ બધું કાળું ડિબાણ થઈ ગયું છે. અને આ જો અમારા ગામની નદી પણ શું કહેવાય કે ઉતરી ગઈ છે. રાતે આવી હતી બહુ, રાતે બહુ આવી હતી. આ જો મિત્રો બધું તણાઈ તણાઈને થઈ ગયું છે ભેગું ખાડીયું એમ નીચે એવું હોય ને નદીમાં પડ્યું હોય બધું તણાઈ તણાઈને. જો આ બધે પાણી પોગી ગયેલું છે.
તો મિત્રો, તમે જોઈ લીધો છે વિડીયો અને વરસાદ પણ તમે અત્યારે પણ જોઈ શકો છો, એક ધારો જામ્યો છે. તો તમારા કોઈના ગામમાં મિત્રો વરસાદ આવો હોય, સોયત્રા કાઢી નાખ્યા હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ ખબર પડે કે તમારે વરસાદ બહુ હતો એમ. જો હજી તો આ બધું હજી કાળું ડીબાણ જ છે. એ તો વરસાદ સોયત્રા કાઢવાનો છે, એટલે હજી 2-3 દિવસ એ ક્યારે ઉપાડી લેવાનો છે. એટલે ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.